નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ પટેલ પટલાણી સાથે બનેલ ઘટના વિશે અમદાવાદ જિલ્લાનું નાનકડું ગામ ગામડાની બહાર ખેતર ખેડૂત બાપ ખેતરમાં પાણી વાળી રહ્યો હતો એની તેર વર્ષની દીકરી ગીતા માટીના પાળા પાસે કૂદાકૂદ કરી રહી હતી ગીતાનીમાં ઘરે લઈ જવા માટે ઘાસના પોળાનો ભારો બાંધી રહી હતી ભારો બંધાઈ રહ્યો એટલે એ એકલા હાથે માથા પર સડાવવા ગઈ પણ એટલામાં જ એણે સંતુલન ગુમાવી દીધું ભારો જઈ પડ્યો સીધો ગીતાની ઉપર ઓય માળી રે ગીતાના મોંમાંથી વેદનાની કાળીશીસ નીકળી ગઈ પટેલ પટલાની દોડી આવ્યા જોયું તો દીકરીની આંખોમાંથી લોહીની ધાર ટપકતી હતી ઘાસના પૂળાએ એની બંને આંખોને સોલી નાખી હતી ગીતા સીશો પાડતી જાય રડતી જાય અને બોલતી જાય માં મને કંઈ દેખાતું નથી સાંજનો સમય હતો ગામડા ગામમાં બીજું તો શું થઈ શકે દૂધનું પોતું આંખો ઉપર દબાવીને રાત ટૂંકી કરી દીધી બીજે દિવસે સવારે અમદાવાદ જઈને જનરલ હોસ્પિટલમાં આંખના નિષ્ણાત ડોક્ટરને બતાવ્યું ડોક્ટરે માઠા સમાચાર જાહેર કર્યા તમારી દીકરીને કોર્નિયામાં કાયમી નુકસાન થયું છે એ ક્યારેય હવે પછી જોઈ નહીં શકે શ્રમ જેવી ખેડૂત પરિવાર આકાશી ખેતી માંડ માંડ ગુજરાન ચાલે એમાં દીકરીની જાત સાપનો ભારો અને એ પણ અંધ શું થશે એનું ગીતાની બે આંખોમાં કીકીની જગ્યાએ સફેદ અપારદર્શક ડાઘવાળી બની ગઈ સાદી વહેવારું ભાષામાં એને ફૂલું પડ્યું એવું કહેવાય છે એમાં ફૂલાની સાઇઝ પ્રમાણે જે તે વ્યક્તિની દૃષ્ટિ ઓછી થાય છે ગીતાની આંખોમાં પહોંચેલું નુકસાન તો સો ટકા જેટલું હતું માટે એનો અંધાપો પણ સંપૂર્ણપણે હતો કોઈએ સુસવ્યું પ્રાઇવેટ ક્લિનિકમાં પહોંચી જાઓ ખર્ચો તો થશે પણ દીકરી કદાચ દેખતી થઈ પણ જાય પ્રયત્ન કરવામાં શું જાય છે આમ તેમ બંને બે વિચાર્યું ગરીબ મા બાપ દીકરીને લઈને શહેરના શ્રેષ્ઠ આઈ પેશાલીસ્ટને ત્યાં ગયા ડોક્ટરે કહ્યું કોર્નિયલ ગ્રાફિટિંગ કરી આપું પણ ઓપરેશનનો ખર્ચ જરાક વધારે આવશે કેટલા રૂપિયા સાહેબ એક આંખના પાંત્રીસ હજાર બે આંખના સિત્તેર હજાર ડૉક્ટરની વાત સાંભળીને ગીતાના મા બાપને આંખે અંધારા આવી ગયા થોડી વાર તો જાણે તેમને ફૂલું પડ્યું હોય તેવી હાલત થઈ ગઈ સાહેબ આટલા બધા રૂપિયા તો અમે આખા વરમાં નથી કમાતા કંઈક વ્યાજબી બોલો ને ભગવાન વાજબી જાણવું છે ને તમારે તો એક કામ કરો પોલિયો ફાઉન્ડેશનમાં પહોંચી જાઓ મલાવ તળાવ પાસે રજવાડું રેસ્ટોરન્ટ એનું નામ તો તમે સાંભળ્યું જ હશે એની બરાબર સામેની ગલીમાં આ સંસ્થા આવેલી છે ત્યાં અમદાવાદના અલગ અલગ ક્ષેત્રોના સાઠ જેટલા નિષ્ણાત ડોક્ટરો કૃણાભાવથી સેવાઓ આપે છે એમાં એક વિભાગ આંખની સારવારનો પણ છે તમારી દીકરી માટે એ તીર્થધામ છે પહોંચી જાઓ ખિસ્સામાં પૈસા નથી એ વાતની ચિંતા છોડી દો જેમના કપડામાં ખિસ્સું જ ન હોય એવા ગરીબોની સારવાર પણ ત્યાં કરી આપવામાં આવે છે ડોક્ટરે સીઠી અને સરનામું લખી આપ્યા ગીતાના મા બાપની આંખોમાં આશાનું કિરણ ઝબક્યું જોકે એમના મનમાં તો હજીએ અવિશ્વાસની ઘેરી રેખા અંકાયેલી જ હતી આવા હળહળ કળિયુગમાં ડોક્ટરો ગાંડા થઈ ગયા છે કે આટલું અઘરું ઓપરેશન સાવ મફતમાં કરી આપે સાદો મોતીયો ઉતારવાનો હોય તો હજુ એ સમજી શકાય પણ આંખનું ફૂલ્લું કાઢવા જેવું અઘરું કામ એ બાત કુશ હજમ નહીં હોય જે હજમ ન થઈ શકે એવી તો વાત લઈને આજે આપણે બેઠાશીએ કોઈ પણ પવિત્ર કામ હાથમાં ઉપાડવામાં આવે ત્યારે કેવી કેવી દિશા એથી સહકારના પરવાહો આવી મળે છે કેવી કેવી જગ્યાએથી માણસોનો આર્થિક સહયોગ મળી રહે છે પોલિયો ફાઉન્ડેશનના નિયામક ડૉક્ટર ભરતભાઈ ભગતે કોર્નિયલ સર્જરીના નિષ્ણાંત ઓપથેલોમલોજીસ્ટ ડૉક્ટર બીનાબહેન દેસાઈને વિનંતી કરી અમે અમારી સંસ્થામાં આંખની સારવારનો નવો વિભાગ શરૂ કરવા માગીએ છીએ કોર્નિયલ ગ્રાફ્ટિંગના ઓપરેશન માટે તમારો કોઈ વિકલ્પ નથી તમે આવશો ડોક્ટર બીના બહેને અડધી ક્ષણમાં જ સંમતિ આપી દીધી પણ હવે પ્રશ્ન આ આવ્યો અદ્યતન ઓપરેશન થિયેટર અને ઇમ્પ્રોટ્રેટ સાધનો તથા મશીન માટે લાખો રૂપિયાની જરૂર પડશે એ પછી પણ દરેક ઓપરેશન દીઠ પંદર હજાર રૂપિયાનો ખર્ચ સંસ્થાએ ઉઠાવવો પડશે એકવાર આ કામ શરૂ થાય એ પછી અંદાજીત ખર્ચ લાખો રૂપિયાનું થઈ જશે આ માટે કંઈ વિચાર્યું છે તમે આ માટે ભગતે શું વિચારવાનું હોય આનો વિચાર તો ભગવાનને કરવાનો હોય ડૉક્ટર ભગતે પોતાની અટક ઉપર સલેશ કર્યો ભગવાને ખરેખર વિચાર કરી રાખ્યો હતો આજકાલમાં નહીં પણ પૂરા વીસ વર્ષ પહેલાં પ્રવીણભાઈ શાહ નામના જૈન શ્રેષ્ઠી એમને ત્રણ દીકરાઓ વચેટ દીકરો હાલમાં સુમ્માલીસ વર્ષનો પણ ત્રણ દાયકા પહેલાં એ દીકરો જ્યારે ચૌદ જ વર્ષનો હતો ત્યારે એની એક આંખમાં ફૂલું પડ્યું એસીનો દાયકો હતો આરંભના વર્ષો એ વખતે અમદાવાદમાં આંખના કુશળ ડોક્ટરો તો હતા જ પણ કોર્નિયલ ગ્રાફ્ટિંગની સારવાર ઉપલબ્ધ ન હતી પ્રવીણભાઈ અત્યંત તણાવમાં આવી ગયા દીકરાનું વિજન એક આંખ પૂરતું સાવ જ નષ્ટ થઈ ચૂક્યું હતું અમદાવાદમાં એ સમયે ડોક્ટર અરુણુભાઈ દિવેટિયા આંખોના ખૂબ હોશિયાર ડોક્ટર ગણાતા હતા દર્દીઓનો મેળો ભરાતો હતો પ્રણભાઈએ એમને કન્સલ્ટ કર્યા ડૉક્ટર દિવેટિયાએ સત્યવસન જણાવી દીધું ભારતમાં તો કંઈ જ નહીં થઈ શકે વિદેશમાં જવું પડશે તમારે આર્થિક બાબતની તો ચિંતા નથી કહો તો ત્યાંના શ્રેષ્ઠ ડૉક્ટર ઉપર ભલામણ પત્ર લખી આપું છું પ્રણભાઈ બાપડા સાવ સરળ માણસ ધનવાન ખરા પણ દીકરાને લઈને શેખ અમેરિકા જવું એ વાત પર ઢીલા થઈ ગયા છતાં જવાનો નિર્ણય તો લય જ લીધો એવામાં જીન શાસનના સુખ્યાત આચાર્ય ભગવંત પરમપુંજ્ય કલ્યાણ સાગર સુરુજી મહારાજ સાહેબ અમદાવાદ શહેરમાં પધાર્યા છે એવી માહિતી મળી પ્રીણભાઈ દર્શનાર્થે દોડી ગયા ભગવંતને બધી વાત જણાવી પરમ પૂજ્ય કલ્યાણસાગર સુરુજી બોલ્યા હું તમને પાલિતાણા ચેત્રુજી તીર્થના ગિરિરાજ ઉપરથી જવર લઈ જ મળેલા અક્ષત શોખાનંગ પાસ આપું છું તેનો દરરોજ દૂધથી પલાણ કરી તેનું નમન તમારા પુત્રને દરરોજ સવારે આંખે લગાડજો ધીરે ધીરે દસેક દિવસમાં બધું સારું થઈ જશે મરતા ક્યાં નહીં કરતા પ્રવીણભાઈએ સૂચનાનો અમલ કર્યો આ જગતમાં ચમત્કાર જેવું તો કંઈ હોતું જ નથી વિજ્ઞાનમાં શ્રદ્ધા ભળે ત્યારે જો શુભ પરિણામ આવી જાય તો માણસો એને ચમત્કાર ગણીને સ્વીકારી લેતા હોય છે દેવગુરુની કૃપાએ આ કિચ્ચામાં એવું જ કામ કરી આપ્યું પ્રણભાઈના દીકરાને ધીમે ધીમે વિઝન પાસું આવતું ગયું હકીકત એ છે કે આજે એ દીકરાને બંને આંખે સાવ સારું છે આ ઘટના ઉપર ત્રણ ત્રણ દાયકાના થર સડી ગયા પણ અપૂણભાઈના મનમાંથી એ તણાવભર્યા સમયનો માર હજુ ભૂલાયો નથી એમને ખબર પડી કે પોલિયો ફાઉન્ડેશનમાં ફૂલુંની સારવાર માટે વિભાગ શરૂ કરવાનો છે તેઓ પહોંચી ગયા ડૉક્ટર ભગત સાહેબ પાસે કહી દીધું નાણાંની ફિકર ન કરશો હું બેઠો છું આજે ગુજરાતના શ્રેષ્ઠ સેટઅપમાં અનેક ગરીબ દર્દીઓ આધુનિકમાં આધુનિક સારવારનો લાભ લઈ રહ્યા છે ડૉક્ટર બીના બહેનથી આંગળીઓમાં જાદુ છે અને હથેળીમાં જ જ અત્યાર સુધીમાં ગીતા જેવા એકસો પચાસ ગરીબ દર્દીઓના કોર્નિયલ ગ્રાફ્ટિંગનું એમણે કરી આપ્યા છે નેત્રદાનના ક્ષેત્રમાં ખૂબ મોટું કામ કરી રહેલા ગૌતમ મજમુદાર સાવ મફતમાં આઈબોલ પૂરો પાડી આપે છે સામાન્ય રીતે એક આઈબોલની પડતર કિંમત બે હજાર રૂપિયા થાય છે પણ એ બોજો મજમુદાર મેનેજ કરી લેશે હમણાં જ મશહૂર ગઝલ ગાયક મનહર ફંડ રેઇઝિંગ કાર્યક્રમ આપી ગયા પોતાનું મહેતાણું એક રૂપિયા જેટલું ન લીધું આ તો સેવાની ગંગા વહે છે એમાં હાથ ધોઈ લેવાની તક કોણ જતી કરે પણ આ ગંગાની ગંગોત્રીની વાત કરવાની તો રહી જ ગઈ પાયાનો પથ્થર મૂકનાર કહે છે કે આ દેશમાં ભામાશાઓની તંગી છે સારા કામની શરૂઆત કરનારા રાણા પ્રતાપ બની જુઓ તો હાસી વાતની ખબર પડે ગીતાની આંખ તદ્દન સાજી સારી થઈ ગઈ છે મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો